ગેનીબેન ઠાકોર જેણે ચૂંટણી લડવા માટે કર્યો હુંકાર. ગેનીબેને કહ્યું, લોકસભાની ચૂંટણી લડવા તેઓ તૈયાર છે. પક્ષ ચૂંટણી લડાવવા માંગશે તો લડીશ, મહાદેવ અને મતદારોના આશીર્વાદથી લડીશ લોકસભા ચૂંટણી, એવું કહેવું છે ગેનીબેનનું. બનાસકાંઠા બેઠકથી ચૂંટણી લડવાની ગેનીબેને બતાવી છે તૈયારી. ગેનીબેન ઠાકોર જે ચૂંટણી લડવા માટે તૈયાર હોવાનું તેમનું કહેવું છે.
દેવોના દેવ મહાદેવજીના આશીર્વાદ એ મેં કીધું એમ તમામ ઉપર રહે, એમાં તમામમાં અમે પણ આવી ગયા. ત્યારે શરૂઆત કોઈ પણ ક્ષેત્રની હોય એ દેવના દેવ મહાદેવના દર્શન કરીને હું જ્યારે વિધાનસભાના મતગણતરી માટે પણ અહીંથી જ દર્શન કરીને મતગણતરીના સ્થળ ઉપર જતી હોઉં છું. આ આસ્થાનું કેન્દ્ર છે, શ્રદ્ધાનું કેન્દ્ર છે, એટલે ચૂંટણી એક લોકશાહીનો ભાગ છે અને લોકશાહીના ભાગરૂપે જે પાર્ટી અને જિલ્લાના લોકો જે કંઈ ઈચ્છા વ્યક્ત કરે, કાર્યકરો એની જે કંઈ વાત છે એ મૂકે અને મોવડી મંડળ જે કાંઈ નિર્ણય લેશે કે બેન તમારે ચૂંટણી લડવાની છે, તો મહાદેવજીના આશીર્વાદથી અને જનતાના આશીર્વાદથી સો ટકા ચૂંટણી લડીશું.
ગેનીબેન ઠાકોરે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે જો જનતાના આશીર્વાદ હશે, મહાદેવના આશીર્વાદ હશે તો સો ટકા હું લોકસભાની ચૂંટણી લડીશ અને જીતીશ.